અમદાવાદ ખાતે કુશાભાઉ ઠાકર હોલમાં શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી દ્વારા ચોથો સન્માન સમારોહ યોજાયો. સમાજમાં સવિશેષ યોગદાન આપનારા વ્યક્તિઓ તથા તેજસ્વી વિદ્યાર્થીઓનું આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મૂળી સ્ટેટની યુવા રાણી સાહિબા કહી શકાય કે મુધીમા કુમારી અશોક સિંહ પરમાર અને કૃષ્ણાબા પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીને યુવાઓને સમાજને વધુ મજબૂત બનાવવા અપીલ કરી હતી. આ સન્માન સમારોહમાં અમદાવાદ, ગાંધીનગર અને સાણંદ વિસ્તારના શ્રેષ્ઠ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે તાજેતરમાં સરકારી નોકરીઓમાં સફળ બનેલા પ્રેરણાદાયી યુવાઓને પણ સન્માનિત કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સમાજના અગ્રણીઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે ધંધા રોજગાર સાથે શિક્ષણનો પ્રમાણ વધે અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તે જરૂરી છે.
આ જો હમારા પરમાર ક્ષત્રિય સમાજ અમદાવાદ અને ગાંધીનગરને જો પહેલ કરી છે, બહુ સારું કાર્યક્રમ કરી કર્યું છે અહીંયા. ઓર આપણે નાના બાળકોને પ્રોત્સાહન આપી, આપણે દીકરીઓને પ્રોત્સાહન આપી, આ બહુ સારું કામ છે. ઓર બધા સમાજને સમાજને જોડવું છે, એન્કરેજ કરવું છે, તો બહુ સારું કામ કરે છે. Thank you. હું છોકરીઓને આ સંદેશ આપવા માંગુ છું કે તમે ચોક્કસ આપ નોકરી કરો, બહાર કામ કરો, જોબ કરો, પણ આપણે આપણા જો સંસ્કાર છે આ ભૂલતા નહીં. તમે કોણના દીકરીઓ છો, કોણ સમાજના દીકરીઓ છો, આ કાયમ યાદ રાખવાનું. ઓર આપણા જો કપડાં પહેરવાનું, જો વાત કરવાની તરીકા છે, આ જો આપણા સંસ્કાર છે, આ પ્રમાણે કરવાનું.
વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો આ પ્રોગ્રામ છે. આ ગાંધીનગર, અમદાવાદ અને સાણંદમાં મૂળી તાલુકાના મૂળી ચોવીસીના જે ભાઈઓ છે, એટલે કે પરમાર રાજપૂતો જે છે મૂળી ચોવીસીના, એમના બાળકો આગળ આવે, એમને પ્રોત્સાહિત કરવામાં આવે, એટલે આ કાર્યક્રમ છેલ્લા ચાર વર્ષથી ચાલે છે. આ ચોથું વર્ષ છે.
હા, કેટલા બાળકો આમાં ભાગ લીધો છે?
ધીરે ધીરે બાળકોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે, કેમ કે અમદાવાદ એવું સિટી છે કે ત્યાં આવીને બધા જ વસતા હોય છે પોતાના ધંધા રોજગાર માટે. એટલે આ વખતે કુલ સત્યાસી બાળકોને સન્માનવાનું પ્રયોજન છે અને બીજા એવા દસ વિશિષ્ટ વ્યક્તિઓ કે જેઓએ પોતપોતાના ક્ષેત્રમાં કંઈક આગવું પ્રદાન કર્યું હોય, એવા સ્પોર્ટ્સના અને નોકરી મેળવેલા હોય એવા ભાઈઓ બહેનોને પણ આજે સન્માનવામાં આવશે.
એના બાળકને.
આજે સમાજનું મૂળી ચોવીસના જે ચોવીસ ગામ છે પૂરતા અમદાવાદ, સાણંદ અને ગાંધીનગરનો પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. અત્યારે સમાજનો આ કાર્યક્રમ છે, ખાસ તેજસ્વી તાલાઓનો સન્માન કાર્યક્રમ કાર્યક્રમ છે અને સૌથી વધારે કે દીકરીઓ બાઓને અને દીકરાઓને ભણવા માટે ઉત્તેજિત કરવા માટેનો આ ખાસ પ્રોગ્રામ રાખેલો છે.
આ જો હમારા પરમાર ક્ષત્રિય સમાજ અમદાવાદ અને ગાંધીનગરને જો પહેલ કરી છે, બહુ સારું કાર્યક્રમ કરી કર્યું છે અહીંયા. ઓર આપણે નાના બાળકોને પ્રોત્સાહન આપી, આપણે દીકરીઓને પ્રોત્સાહન આપી, આ બહુ સારું કામ છે. ઓર બધા સમાજને સમાજને જોડવું છે, એન્કરેજ કરવું છે, તો બહુ સારું કામ કરે છે. Thank you. હું.